નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે મુસ્લિમ ટીમ્બીવાળા પરિવાર દ્વારા લગ્ન ગ્રંથિ જોડાયા. મળતી માહિતી મુજબ ઝાલોદ ખાતે ટીમ્બીવાળા પરિવાર દ્વારા મુસ્લિમ સમાજના રીત રિવાજો મુજબ ચાંદલા વિધિની સાથે આદિવાસીઓના રીત રિવાજોની અલગ રીતે લગ્નના ગ્રંથિથી જોડાયા હતા, જેમાં કન્યા પક્ષથી કોઈ પણ લેવડ દેવડ કરવામાં આવતી નથી. દહેજ પ્રથા સદંતર નાબૂદી જોવા મળી હતી. પાંચ કપડાં કન્યા પક્ષેથી પહેરાવી કન્યાને દાન કરી અને વિદાયમાં આપવામાં આવે છે. એમ મુસ્લિમ સમાજના ઉપપ્રમુખ શ્રી સલીમભાઈ ટીમ્બીવાલાએ જણાવ્યું હતું કે અને મુસ્લિમ સમાજના રીત રિવાજો મુજબ મસ્જિદમાં પચીસો રૂપિયા ચડાવવામાં આવે છે અને કન્યાને વળાવવામાં આવે છે. આમ આદિવાસી સમાજના રીત રિવાજો કરતા અલગ જોવા મળ્યા હતા, જે આદિવાસીઓ દ્વારા બોધપાઠ લેવાની જરૂર છે, જે એક પ્રેરણારૂપ લગ્નમાં જોવા મળ્યા હતા. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર. આજે અમે ઝાલોદ તાલુકાની અંદર જે મુસ્લિમ સમાજના લગ્નની અંદર આવીને ઉપસ્થિત છે, ત્યારે ટીંબીવાળા અમારા જૂના અને જાણીતા સાકલિયા વિસ્તારમાં રહેતાનો આજે એક લગ્ન પ્રસંગ છે. તે ત્યારે આદિવાસી સમાજ અને મુસ્લિમ સમાજના લગ્નમાં કેટલો તફાવત છે અને શું કેવી રીતે લગ્નની વિધિ કેવી કરે છે તે અંગે આપણે એક જાણકાર અહીંના સ્થાનિક મુસ્લિમ સમાજને પૂછીએ કે તેઓને આ લગ્ન વિધિ કેવી રીતે થાય અને લેવડ દેવડ થાય છે કે કેમ, તે અંગે આપણે જાણીએ. સાહેબ, આપનું નામ?
મારું નામ સલીમભાઈ કાળુભાઈ ટીમીવાલા.
તો આપણા મુસ્લિમ સમાજના લગ્ન કેવી રીતે થાય એ જરા અમને જણાવો.
અમારે અમારે મુસ્લિમ સમાજના લગ્ન કોઈ કોઈ જાતનો લેવડ દેવડ થતો નથી અને અમારે જો છોકરી વળાવવાની હોય તો તોલો બે તોલો સોનું આપો તો વાહ, નહીં તો પછી પાંચ જોડા કપડાં આપી અને અમે સમાજને વળાવી દઈએ છોકરી. એ રીતે અમારે મુસ્લિમ સમાજમાં કોઈ જાતનું દહેજ હોતું નથી કે કોઈ જાતનું કંઈ હોતું નથી. ખાલી પાંચ જોડા કપડાનો રિવાજ છે અમારે. અને કોઈ અમારે સગવડ થાય તો પબ્લિકને જમાડવાનો, ના સગવડ થાય તો પાંચ પચીસ માણસોને જમાડીને બી અમારે છોકરીને પેણાવ દેવાની હોય.
તો આ હતા લગ્નની વિધિ. ત્યારે બીજા પણ એક ભાઈ આપણને ત્યાં મુસ્લિમ સમાજના ઉપસ્થિત છે, ત્યારે એમને પણ પૂછીએ કે આપને આ લગ્ન પ્રસંગે આપનું શું મંતવ્ય છે એ જણાવો.
અમારું મંતવ્ય એવું છે મુસ્લિમ સમાજમાં કે અમારે અમારા ધર્મ રિવાજમાં મોલી સાહેબ છોકરાને ને છોકરીને પૂછીને નખા પડાવે અને એના પછી અમારે કોઈ દેશથી લેવડ દેવડ થતું નથી. ઈચ્છા હોય તો બાપ પાંચ જોડા છોકરીને કપડાં આલે, ઈચ્છા હોય તો સોનું આપે અને જમાડવાનું હોય, બાકીનું અમારે કોઈ દેજ બેજ લેવામાં આવતું નથી.
તો તમે તમારા જે સમાજની અંદર કોઈ તમારું યોગદાન ખરું?
ના, કોઈ યોગદાન નહીં.
યોગદાન મતલબ કે તમારું જે
હા, યોગદાન ખરું.
હા, તમારા જે ગુરુ,
હા, ગુરુ ખરા ને અમારા અમારે મોલી મોલી સાહેબ નખા પડાવે. હા, નખા પડાવે ને.
હા હા, ખરા.
હા, મોલી સાહેબ નખા પડાવે અમારે.
તો આ હતા ઝાલોદના મુસ્લિમ સમાજના અને બીજા પણ એક સ્થાનિક ના વરના પિતાશ્રી છે, તો એમની પાસે પણ થોડુંક આપણે મંતવ્ય જાણીએ.
મારું નામ અયુબભાઈ કાળુભાઈ ટીંબીવાળા. અમે આજે વર્ષોથી અમારા ચાકલિયા ટીંબી ગામમાં રહીએ છીએ અને અમારે જે રીતે અમારા બાપ દાદા જેવી કે ગામડાની અંદર અમારે આદિવાસીઓને બોલાવી અને અમારે જે ચાંદલા વિધિનો જે રિવાજ છે મુજબ એ મુજબ અમે આજ સુધી આદિવાસીઓ જોડે સંકળાઈ અને અમે અમારું કામ ત્યાં સુધી રીત રિવાજ કરીએ છીએ.
તો આ હતા ઝાલોદ ઝાલોદના મુખ્ય મુસ્લિમ સમાજના આગેવાનોને અને તેમના સમાજના લગ્ન વિધિની સાથે હું આપ સૌને આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા તરફથી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.